તા બાર ભાગ્યા તેર ચૌદ એપ્રિલના યોજાનારા યજ્ઞોપવિતમાં દેશ વિદેશથી લોકો પધારશે. કેશોદ ખાતે ઉત્સવરાયજી મહારાજના જયેષ્ઠાત્મજ રસજ્ઞ બાવાનો યજ્ઞોપવિત ઉજવાશે. કેશોદ વ્રજ ભવન હવેલી ખાતે બિરાજમાન એકસો આઠ શ્રી ઉત્સવરાયજી તેમજ ચોપાસની બિરાજમાન એકસો આઠ શ્રી મુકુટરાયજીના સાનિધ્યમાં કેશોદ ખાતે ઉત્સવરાયજી મહારાજના જયેષ્ઠાત્મજ રસજ્ઞ બાવાનો યજ્ઞોપવિત ઉજવાશે. તા બાર ભાગ્યા તેર ચૌદ એપ્રિલના યોજાનારા યજ્ઞોપવિતમાં દેશ વિદેશથી લોકો પધારશે. આ યજ્ઞોપવિત પ્રસ્તાવ નક્કી કરવા આમંત્રણ સભાનું આયોજન કરાયું હતું. કેશોદના માંગરોળ રોડ કરેનિયા બાપાના બાપાના મંદિરની સામેની બાજુએ આ ખાતે આજે મુરલીધરજી મહોદય રસજ્ઞ બાવા શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવ નક્કી કરવા આમંત્રણ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. આ મીટિંગમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ, વેપારીઓ, નોકરીયાતો સહિત હાજર રહ્યા હતા. તા બાર ભાગ્યા તેર ચૌદ એપ્રિલના યોજાનારા યજ્ઞોપવિત કાર્યક્રમમાં દેશના આચાર્ય ઉપરાંત ગોસ્વામી બાલકો પધારશે, તેમજ દેશ વિદેશમાંથી મહાનુભાવો ઉપસ્થિત રહેવાના હોય તેમની વ્યવસ્થા કરવા માટે મીટિંગનું આયોજન કર્યું હતું, જેમાં કેશોદના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેશોદની વિવિધ સંસ્થાઓ, વૈષ્ણવ કાર્યક્રમ વગેરે દ્વારા આ કાર્યને ખૂબ જ ધામધૂમથી ઉજવવા અને સફળ બનાવવા અલગ અલગ જવાબદારીઓ લેવામાં આવી હતી.